અને સુરતમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પણ ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી. વીટીવી ન્યૂઝ સાથે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે ખાસ વાતચીત કરી. શહેરના ગરીબ અને અનાથ બાળકો સાથે પોલીસ કમિશનરે ઉત્તરાયણ ઉજવી છે. અસામાજિક તત્વોના પતંગ સમગ્ર વર્ષ દરમિયાન પોલીસ કાપશે, સીપીએ કહ્યું, અને લોકોની ઉજવણીમાં કોઈ વિક્ષેપ ન પડે એ માટે પોલીસનું સતત પેટ્રોલિંગ પણ છે.
અંગ્રેજી કેલેન્ડરનો પહેલા તહેવાર છે makar sankranti. જ્યારે ભગવાન સૂર્ય જો એ ઉત્તરાર્ધમાં પ્રવેશ કરે છે, તો અમારા પહેલે વખત સર્વપ્રથમ તો સુરતના નગરજનોને બી જિંદગીમાં આ રીતે ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી શુભેચ્છા આપું છું. અને એવા એક આજના દિવસ હોય જો ગુજરાતભરના પતંગના એક એવા જો પતંગ રસિયાઓ માટેના દિવસ છે. અમે પણ જો અમારા અમુક અનાથ આશ્રમના બાળકો સાથે, પોલીસ પરિવાર સાથે જો પરેડ ગ્રાઉન્ડમાં જો પતંગ ચગાવીએ છીએ. બચપનથી, નાનપણથી અમે લોકો ચગાવતા આવ્યા છીએ. ગંગાજીના કિનારે ઘર છે અમારા, ત્યાં કરતા હતા. જો તો એક શોખ બી છે, જો સાથોસાથ જો એક સાથે મળીને જો આનંદ લેવાના એક અનુભૂતિ થાય છે, આ એક અદ્ભુત હોય. અને આજના દિવસ અમે લોકો એવા પોલીસ પરિવાર તરીકે એવા પણ નિર્ધાર કર્યા છે કે જો અમારા સુરતીઝના જો હેરાન કરશે, જો કોઈ પણ પ્રકારનો દુસરો ફેલાવશે, કાયદાની વ્યવસ્થા ફેલાવશે, બહેનો છેડતી કરશે, આ બધા લોકોના પતંગ અમે લોકો કાપતા રહીશ આખા વર્ષ.
અને આ તરફ અમદાવાદના